એક સુડતાલીસ દિવસ પછી ગુરુ બાર જૂનથી અસ્ત થશે કન્યા રાશિ વિશે દસ મોટી આગાહીઓ હા મિત્રો બાર જૂનથી એક સો સુડતાલીસ દિવસ પછી દેવગુરુ ગુરુની અસ્ત સ્થિતિ બધી બાર રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાની છે હા મિત્રો આ રીતે ગુરુ ગુરુની કૃપા સાથે ભગવાન નારાયણની અનંત કૃપા બાર રાશિઓ પર રહેશે પરંતુ મિત્રો ગુરુ નું અસ્ત कन्या રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે આ સમય દરમિયાન कन्या રાશિના લોકો જેકપોટ મારવાના છે 12 જૂન થી ગુરુ અસ્ત થતાં જ कन्या રાશિના લોકો માટે ખુશીનું ડબ્બો ખુલવાનું છે તેથી कन्या રાશિના લોકો માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો તમારા બધા कन्या રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો બધા ગ્રહો સમયાંતરે પોતાની રાશિ અને નક્ષત્રો બદલતા રહે છે જેની બધી બાર રાશિઓના લોકો પર સુખદ અને અપ્રિય અસર પડે છે રાશિ પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો વકરી અને અસ્ત પણ થશે મિત્રો જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ ગ્રહ અસ્ત થાય છે ત્યારે તેની બધી રાશિઓના જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની અસરો પડે છે એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ અસ્ત થશે જે લગભગ સત્યાવીસ દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે હા મિત્રો હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુને ધન સંપત્તિ સમૃદ્ધિ અને સંતાન વગેરેનો કારક માનવામાં આવે છે ગુરુએ મેં મહિનામાં મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે અને તે પછી બાર વીસ જૂન ઓગણીસો પચ્ચીસ ગુરુવારે तेज राशि एटले के मिथुन राशि में अस्त थे मित्रों बार जून ना रोज अस्त थया थी नव जुलाई बेहजार पच्चीस रोज गुरु फरी उदय पामशे गुरु अष्ट कुल गाडो सत्यावीस दिवस नो रहे सौ सुडतालीस दिवस पची, गुरु गुरुअष्ट प्रभाव बढ़ी बार राशियों पर पड़े परंतु मित्रों बार जूंठी कन्या राशिना ना जात को ना बधा कार्यो देव गुरु गुरु तेमज जगत पिता नारायण नी शुभ दृष्टि थी थवाना छे तो मित्रों वीडियो मा आगर वधता पहला प्रभु नारायण अने माता जानकी ना भक्तों ए भक्ति भाव कमेंट बॉक्स मा एक बार जय श्रीमान नारायण नो जाप अवश्य करवो जो ये अने वीडियो ने लाइक करो चैनल ने सब्सक्राइब करो अने शेर करो तेथी कन्या राशि ना अमने ते दस मोटी आगाहीओ विषे जुवो नंबर एक कन्या राशि पहली आगाही छे। एवु एवं कहवाये कि बार जून थी गुरुग्रहनु एक सौ सुडतालीस दिवस पची अस्त थी कन्या राशि के विस्तारों मा खास लाभ थे जयरे केटलाक विस्तारों में सावचेत रहू पड़शे। हाँ मित्रों हूँ तमने जानी दऊ के गुरु कन्या राशि भाव में बैठो अस्त थे मित्रों अर्थ ए छे के मिथुन राशि गोचर कर रहे गुरु, गुरु कन्या राशि दसमा भाव में अस्त थे मित्रों दसमा भाव ने कर्म भाव कहवा व्यक्ति न कारकिर्दी व्यावसायिक जीवन प्रतिष्ठा साजिक स्थिति साथ संबंधित है आ रीते તમે કન્યા રાશિના લોકો માટે સત્યાવીસ દિવસ સુધી ગુરુનો શુભ પ્રભાવ જોઈ શકો છો કન્યા રાશિ માટે ગુરુ દસમા ભાવમાં બેઠો હોવાથી ગુરુના પ્રભાવથી તમને સારો લાભ મળી શકે છે જે આર્થિક રીતે બગાડનું કારણ બની શકે છે પરંતુ સ્વાસ્થ્ય બાબતોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે શક્ય છે કે આ સમય દરમિયાન તમને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે देवताओं ना गुरुनी शुभ दृष्टि थी तमारी आवकना नवा स्त्रोत खुली शके छे जेना थी तमारी आवकमा वधारो थशे आ साथे आ समय जूना देवा अथवा नाणाकीय अवरोधो मा थी मुक्ति मळवानी शक्यता छे हाँ मित्रों जे लोको लांबा समय थी सरकारी काम माटे परेशान छे तो मित्रों सरकारी काम मा अटवायेला काम आगळ वधशे अने लांबा समय थी चाली रहेला अवरोधो दूर थशे તમારા બાળકો સંબંધિત ચિંતાઓ ઓછી થશે અને તેમની પ્રગતિ જોવા મળશે જ્યારે આ સમયે તમને ફક્ત વિદેશ યાત્રાથી જ ફાયદો થશે હા મિત્રો 147 દિવસ પછી 12 જૂન થી 27 દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમારા પર થશે હા મિત્રો નંબર 2 कन्या રાશિ માટે બીજી આગાહી છે એવું કહેવાય છે કે कन्या રાશિના લોકો માટે 12 जून थी 27 दिवस માટે દેવગુરુ ગુરુ નું અસ્ત તમાર આર્થિક ક્ષેત્રમાં ફક્ત લાભ લાવશે હા મિત્રો कन्या રાશિના લોકો ને આ સમય દરમિયાન ભગવાન શ્રી નારાયણ ના વિશેષ આશીર્વાદ જોવા મળશે 12 जून 2025 થી તમને તમારા અર્થતંત્રમાં ઘણો ફાયદો મળવા લાગશે તમાર આર્થિક ક્ષેત્રમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા समस्याओं थी तमे सत्याविस दिवस में छूटकारोवी शको आ साथे तमारा आर्थिक क्षेत्र में सारी वृद्धि थशे। तमे सफलता नवी ऊंचाइयों पर पहुंचशो। तमारा जीवन में घनी सीद्धिओ गुरु गुरुना शुभ दृष्टिकोण थी संपत्ति वृद्धि नी शुभ शक्यताओ सर्जाशी आर्थिक स्थिति मजबूत बनशे बार जून हजार पच्चीस स्वास्थ्य में सकारात्मक सुधारो थशे कार्यस्थल पर कोई महिला ना कारणे तमने सारा लाभ मै आ समय तमे जेटली मेहनत करशो वधु फायदा तमने मैं मुसाफरी द्वारा तमने शुभ संदेशा प्राप्त थशे देवगुरु गुरुना शुभ दृष्टिकोण ने कारणे तमे आ समय तमारी मेहनत थी नवं स्थान प्राप्त करो તમને નાણાકીય પ્રગતિ મળશે તમને કેટલાક એવા સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જે તમને ખૂબ ફાયદા આપશે હા મિત્રો જે લોકોને લાંબા સમયથી ત્રીજું પ્રમોશન મેળવવામાં મુશ્કેલી પડી રહી હતી તો મિત્રો દેવગુરુ ગુરુના શુભ દ્રષ્ટિકોણથી આ સમયે પ્રમોશન મળવાની શુભ શક્યતાઓ સર્જાઈ શકે છે हां मित्रों एम कहवो ખોટું નહીં હોય કે 12 જૂ થી 27 દિવસ સુધી તમે ગુરુનું વિશેષ પાસું મેળવી શકો છો નંબર 3 कन्या રાશિની ત્રીજી આગાહી કહે છે કે 12 જૂ થી 9 જુલાઈ 2025 સુધીના સમગ્ર 27 દિવસ માટે ગુરુની અસ્ત સ્થિતિ સ્ત્રીઓ માટે તેમનું સપનું પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાની છે हां मित्रों लंबा समय पछि પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ શ્રેષ્ઠ સમય છે નવી શરૂઆત માટે સમય સારો છે તમને તમારો દરેક પ્રયાસમાં સફળતા મળી શકે છે હા મિત્રો જે મહિલાઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ તેમના જીવનમાં ખુશીનો અનુભવ કરશે આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે હા મિત્રો एवं वो खोटू नहीं हो ग्रहनी आखा सत्यावीस दिवस अस्त स्थिति स्त्रीओ खूब सारी छे हा कन्या राशि हा कन्या राशि नंबर चार कन्या राशि चौथी आगाही कहे छे के बार जून नव एप्रिल बे हजार पच्चीस सुधी गुरु एक सौ सुड़तालीस दिवस पची अस्त थी આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે ખરાબ પરિણામો લાવશે હા મિત્રો દેવતાઓના ગુરુ ગુરુની શુભ દ્રષ્ટિ હોવાથી આ સમય વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા કોઈ શિક્ષણના પરિણામની રાહ જોઈ રહ્યા છો તો આ સમયે તમને સારા પરિણામ મળી શકે છે हां मित्रों जे विद्यार्थियों उच्च शिक्षण माटे विदेश जईने પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમયે સરળતાથી વિદેશ જઈ શકશે આ 27 દિવસો दरम्यान તમને તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ મળશે हां मित्रों એમ કહેવું ખોટું નહીં હોય કે 147 દિવસ પછી मिथुन राशि मां ગુરુનું સ્થાન તમને ફક્ત લાભ જ આપશે हां मित्रों नंबर 5 कन्या राशिनी पांचमी भविष्यवाणी कहे छे के 12 20 जून 1925 થી 27 દિવસ માટે કડવાસનો અંત આવશે આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે ગુરુની અસ્ત સ્થિતિ તમારું અંગત સંબંધોને મજબૂત બનાવશે હા મિત્રો આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે अथवा જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો तो मित्रों तुम्हारी यात्रा सफल થશે આ સમય समाज में तुम्हारा संपर्क वधी सके छे तुम्हारा જૂના મિત્રો ને મળવાથી તમારો તણાવ ઓછો થશે તમે માનસિક શાંતિ અનુભવશો હા મિત્રો મિત્રો એવું કહેવું ખોટું નહીં કોઈ કે બાર 20 જૂન 1925 થી 27 દિવસ સુધી ગુરુની ખાસ કૃપા તમારા પર રહેશે હા મિત્રો નંબર 6 कन्या राशिनी छठी भविष्यवाणी कहे छे के 12 20 जून 1925 થી 27 દિવસ સુધી દેવતાઓ ના ગુરુની અસ્તી સ્થિતિ તમારો પ્રેમ અને વૈવાહિક સંબંધ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાની છે હા મિત્રો આ રીતે તમારો લગ્ન જીવનમાં ખુશી ફેલાશે તમારો લાંબો સમયથી ચાલતા સંબંધોમાં રહેલી કડવાશ દૂર થશે ગુરુની અનંત કૃપાથી તમે આ સમય એક નવી અનુભૂતિનો આનંદ માણો 12 જૂન 2025 થી આ સમય રોમાન્સથી ભરેલો રહેવાનો છે તમારું જીવનમાં પ્રેમનો ઉદય થશે તમારો ગુરુની કૃપાથી તમારો પરસ્પર પ્રેમ વધશે સમયની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે અને તમને રોમાન્સની તકો પણ મળશે તમને તમારા જીવનસાથી અને પરિવાર બંને તરફથી સંપૂર્ણ સહયોગ મળશે જેના કારણે તમારું લગ્નજીવન મધુર રહેશે આ સમયે તમે પ્રેમના ચાસણીમાં ડૂબેલા જોવા મળશે તમે તમારા સંબંધો અને પ્રેમને પ્રાથમિકતા આપશો ગુરુદેવ ગુરુના શુભ પરિણામોથી પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે સાથે મળીને ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો થઈ શકે છે જો તમે કોઈને પ્રેમ કરો છો તો તમારા સંબંધને પરિવારની મંજૂરી મળી શકે છે અને તમે પ્રેમના બંધનમાં બંધાઈ શકો છો તમારા પરિવારમાં ઉજવણીનું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનોની સંગતમાં ખુશ સમય પસાર કરશો આ સમયે તમે તમારા ઘણા સપના પૂરા કરી શકો છો लग्न जीवन में परस्पर समझण वडशे हां मित्रों तमे तमारा भविष्य विशेष सोनेरी सपना जोई શકો છો તમારું સપના પૂરા કરવા માટે તમારે એકબીજાના વિચારોનો આદર કરવો પડશે તો જ તમારી પ્રેમની ટ્રેન પાટા પર દોડશે हां मित्रों એમ કહેવું ખોટું નહીં હોય કે 12 જૂન થી 27 દિવસ સુધી ગુરુ અસ્ત રહેશે અને તમારા જીવનમાં ખૂબ જ સારી અસર જોવા મળશે हाँ मित्रों तेरा उत्साह ने तमारा जीवन में वधशो नंबर सात कन्या राशि सातमी भविष्यवाणी कहे छे के कन्या राशि बार जून बे हजार पच्चीस स्वास्थ्य नी दृष्टि ए खूब काळजी राखवी पड़शे आ समय तमने घनी स्वास्थ्य समस्याओं शक्यता छे मित्रों तमारे आ सत्यावीस दिवसों दरमियान तमारा स्वास्थ्य पर वधु ध्यान आपवु पड़शे कारण के आ समय तमने पाचन संबंधित केटलीक समस्याओं थई शके छे जे तमने परेशान करी शके छे जो तमने लागे के तमारा शरीर में कोई समस्या छे तो तेने अवगणशो नहीं तमारे तमारा स्वास्थ्य नु ध्यान राखवु पड़शे आ समय विद्यार्थियों माटे सारू स्वास्थ्य प्रदान करशे तमे तमारा अभ्यास पर ध्यान केंद्रित याद शक्ति यादशक्ति वे तमारे ध्यान योग अने मानसिक तंदुरस्ती पर ध्यान केंद्रित करव जो रोजिंदा अभ्यास उपरांत तमारे तमारा मनोरंजन पर थोड़ा ध्यान आपव जो तमे तमारा मनपसंद माटे थोड़ो समय विता अथवा एकांत में मा माटे थोड़ो समय काढ़ी शको छो। આ રાશિના જે લોકો લાંબા સમયથી બીમારીથી પીડાઈ રહ્યા હતા તેમને વર્ષના અંત સુધીમાં તેમાંથી રાહત મળી શકે છે નાના પ્રયત્નોથી જ તમે સારા સ્વાસ્થ્ય તરફ આગળ વધશો અને રોગો પર કાબૂ મેળવી શકશો મારા કહેવાનો મતલબ એ છે કે સમય તમને સ્વસ્થ શરીર તરફ લઈ જવાનો પ્રયાસ કરશે અને ધીમે ધીમે તમે તેમાં સફળ થશો તમારું શરીર અને મન બંને મજબૂત રહેશે અંકાઠ કન્યા રાશિની આઠમી આગાહી કહે છે કે એક સુડતાલીસ દિવસ પછી ગુરુ અસ્ત થતાની સાથે જ આ સમય તમારા કારકિર્દીમાં સારા લાભ અને સફળતા લાવશે હા મિત્રો આ સમય દરમિયાન દેવતાઓના ગુરુ ગુરુની શુભ શુભદ્રષ્ટિને કારણે તમે તમારા કારકિર્દીમાં સારા ઉછાળા જોશો તમે દિવસે કૂદકેને ભૂસકે વૃદ્ધિ પામશો અને રાત્રે કૂદકેને ભૂસ્કે વૃદ્ધિ પામશો 12 जून थी 27 दिवस સુધી गुरुदेवनी अनंत कृपा थी तुम्हारा બધા कार्य तुम्हारा पक्षमा थशे 12 जून थी 27 तारीख સુધી તમારી આવકમાં સારો વધારો જોવા મળશે અને સમાજમાં તમારી સ્થિતિ મજબૂત થશે ગુરુ ગ્રહની અસ્ત સ્થિતિ કેટલાક લોકોને નોકરી ગુમાવ્યા પછી ફરીથી सारी નોકરી મળવાની શક્યતા ઊભી કરશે ઘણી પરિસ્થિતિઓમાં નસીબ તમારો સાથ આપશે અને ઘણા સારા વિકલ્પો તમારી પાસે આવશે જે તમને માનસિક શાંતિ આપશે હા મિત્રો જે લોકો નોકરી કરે છે અને વ્યવસાય કરે છે તેઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે આ સમય તમે તમારા લાંબા સમયથી ચાલતા દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો હા મિત્રો બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમને તમારા કરિયર માટે ફક્ત લાભ જ આપશે મિત્રો બાર જૂનથી તમને તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી બધી તકો મળશે જેમાં તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો આ સમયે તમે તમારા કરિયરમાં ફેરફાર કરવાનું જોખમ પણ લઈ શકો છો તે જ સમયે વિદેશમાં સ્થાયી થવા માંગતા લોકો માટે સારી તકો ઊભી થઈ રહી છે તે જ સમયે નોકરી કરતા લોકોને તેમની મહેનતનું સારું પરિણામ મળશે આ સમયે તમને કામથી વધુ લાભ મળશે તમે તમારા સપનાઓની નજીક આવી શકો છો તમને ઘણી નોકરીની ઓફર મળી શકે છે અથવા તમને પ્રમોશન પણ મળી શકે છે હા મિત્રો ગુરુજીની સ્થાપના સ્થિતિ તમારા વ્યાવસાયિક જીવનમાં ગૌરવ ઉમેરી શકે છે તમને કામ સંબંધિત મુસાફરીઓથી ફાયદો થશે તમારે તમાર આ કારકિર્દી પર સંપૂર્ણ રીતે કામ કરવાની જરૂર છે અને તમે તમારા કારકિર્દીમાં તે બધું પ્રાપ્ત કરશો જે તમે લાંબા સમયથી કરવા માંગતા હતા હા મિત્રો આ સમય તમે ઘણી નવી વસ્તુઓ શીખી શકો છો જે તમારા વિકાસમાં મદદ કરશે તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે તમારે થાકવાની કે રોકાવાની જરૂર નથી તમારે ફક્ત સખત મહેનત કરતા રહેવું પડશે तमारे तमारी कारकिर्दी में विराम लेवानी जरूर नथी। हां मित्रों गुरु अस्त स्थिति तमारा जीवन में खुशीओ लावशे। तमे बार जून सत्यावीस दिवस एटले के नव जुलाई सुधी हेडलाइंस में रहो हां मित्रों नंबर नव कन्या राशि नवमी आगाही कहे छे एक सौ सुड़तालीस दिवस पची देवगुरु गुरुनुताशि अस्त थवा थी आ समय कन्या राशि जीवन में सकारात्मक फेरफारो आ मित्रों दसमा घर में गुरुना प्रवेश ने कारण तरा करियर में प्रगति होवा शक्यता है तमे तमारा कार्य में नवी सफलताओं प्राप्त करो प्रयत्नों की प्रशंसा कर આ સમય તમારા માટે આર્થિક રીતે સારો રહેશે તમને નાણાકીય લાભ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે હા મિત્રો બાર જૂનથી ગુરુગ્રહનું અસ્ત તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર કરી શકે છે તમે સ્વસ્થ અને સક્રિય રહેશો અને તમને કોઈ ગંભીર બીમારી થવાની શક્યતા ઓછી રહેશે તમારે ફક્ત તમારું સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ આનાથી તમારું જીવન સાથી સાથે સારા સંબંધ બનાવવામાં મદદ મળી શકે છે અને તમે તમારું પારિવારિક જીવનમાં પણ ખુશ રહેશો જો તમે બાળક મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ સમય તમારા માટે શુભ સાબિત થઈ શકે છે જો તમે અપ્રેરિત છો તો તમે લગ્ન પણ કરી શકો છો હા મિત્રો तो मित्रों तमने माहिती के लागी। कमेंट कर अमने जानो जो तमने माहिती गमी हो तो बॉक्स में साचा दिल थी जय लक्ष्मी नारायण लखो वीडियो ने लाइक करो चैनल ने सब्सक्राइब करो शेर करो जे भगवानी कृपा थी भगवान नी तमारा जीवन की बधी नो अंत आके मित्रों आभार